મિત્રો, સ્વાગત છે તમારો બધાનો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે શિવ સિઝનેબલ સ્ટોરમાં. ભરપૂર માત્રામાં સ્ટોક છે. તો ચાલો, આપણે તમને બતાવીએ થોડા થોડા ફટાકડા. ચાલો, તો મિત્રો, આપણી પાસે ફૂલકણી છે, તમે જોઈ શકો છો, ઘણી બધી પ્રકારની ફૂલકણી છે. અને આ છે આપણે ભોંસકડી, જે આપણે એકદમ ફેરા કરે સગરી આપણે જે બોલે, બરોબર. ઘણી બધી છે, તો તમે જોઈ શકો છો, ઘણા બધા પ્રકારની છે. અને દાડમ પણ છે આપણી પાસે ઘણી બધી પ્રકારના, તમે જોઈ શકો છો. આ બધા દાડમ છે, આટલી લાઈનમાં બધા દાડમ જ છે આપણી પાસે. તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના ઘણા બધા નવા નવા ફટાકડા આવી ગયા છે. અને આ પણ જોઈ શકો છો તમે, એંગ્રી બર્ડ્સમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના છે. અને આ છે સ્કાય શોટ છે, તમે જોઈ શકો છો.
બાર બાર ધડાકા, એ બાર ધડાકા છે. બોલો તો બાર ધડાકા છે.
તો મિત્રો, આ છે આપણી પાસે કોઠી, તમે જોઈ શકો છો, એકદમ મોટી મોટી છે. ચાલો, તો મિત્રો, આ છે આપણી પાસે 5000 એક સાથે ફટાકડા ફૂટાઈ છે, જે લાંબી લાઈન કરવામાં આવે છે, બરોબર છે. એક સાથે 5000 ફટાકડા આવે. અને આ છે 2000 ફટાકડા, તમે જોઈ શકો છો. આમાં આવે છે 1000 ફટાકડા, એક સાથે ફટાકડા ફૂટી જાય, એક વખત લગાવવાની ધડાધડ ફૂટી જાય. આ છે 1000. તો મિત્રો, તમે જોઈ શકો છો મરસી બોમ્બ. આ બધા હુતલી બોમ્બ છે, નાના નાના, તમે જોઈ શકો છો. આપણી પાસે એકદમ ફૂલ સ્ટોક છે, કાંઈ ઘટે એમ નથી. તો આપણે તમે જોઈ શકો છો, આ છે થોડા મોટા પહેલા કરતા સુતલી બોમ્બ છે. મિત્રો, આપણી પાસે છે ચકલી બોમ્બ છે અને તેમજ બીજા જોઈ શકો. તો મિત્રો, આ છે કોઠી, આપણે તમે જોઈ શકો છો, આ ઓલા કરતા નાની છે, બરોબર છે. એંગ્રી બર્ડ અહીંયા દાડમ રાખેલા છે. અહીંયા આપણી પાસે સ્ટોક છે છોકરી એકદમ ફેરાફ કરો ભાઈ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, આપણી પાસે છે બાર્બી ડોલ, તમે જોઈ શકો છો, જે કંઈક આવી રીતે થાય છે, બરોબર છે, જોઈ દો.
આ 240 શોટ છે. અમારી ત્યાંની વેરાયટી 200 240 શોટ અલગ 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 વેરાયટીમાં ફૂટશે. 200 240 શોટ. આવડી આ 60 શોટની છે. આવડી આ બી મિક્સ છે કે મિક્સમાં 60 60 બી શોટ અલગ અલગ ફૂટશે. એની ઉપરની છે 25 શોટ, 25 શોટ, 25 શોટ મલ્ટી છે. એની ઉપર છે 30 શોટ. આ 120 શોટ છે સાહેબ.
હા,
120 શોટ એ એક સાથે ફૂટશે, એ મલ્ટી નથી મતલબમાં.
આ 120 જ છે ને?
આ ઈ મલ્ટી છે, 120 છે પણ મલ્ટી છે.
સ્કાય શોટ અહીંયા મોટા મોટા સ્કાય શોટ રાખેલા છે, તમે જોઈ શકો છો.
બહુ બધી અવનવી વ્યવહાર વેરાયટી છે બધી.
કેમેરામેન થોડુંક આ બધું બતાવી દો. આપણે મોટા મોટા સ્કાય શોટ છે, જેમ કે આપણે એનિમલ છે, કેજીએફ છે, તેમજ પુષ્પા છે. ફૂટા જ કરે, થૂકે નહીં, ફૂટા જ કરે, કાંઈ ઘટે નહીં. આ બાજુ તમે જોઈ શકો છો મોટા મોટા સ્કાય શોટ રાખેલા છે, બરોબર. તો મિત્રો આ છે આપણી પાસે સેલ્ફી સ્ટિક છે, તે ફોટા પાડવા માટે કામ આવે. તમને એવું લાગે ને? નહીં, આ દિવાળી માટે કામની છે, બહુ કામની વસ્તુ છે, લઈ જાઓ. તમને બધાને એમ લાગતું છે આ જોઈને કે આ છે ચોકલેટ હોય એવું લાગે, બરોબર ને? મને પહેલા એવું જ લાગ્યું હતું, પણ આ ચોકલેટ નથી, આ છે ચોકલેટ બોમ્બ છે, જે અહીંથી જગે છે અને એક સાથે 5 બોમ્બ ચકડી થાય છે, ફેરાત કરે, કંઈક આવી રીતે ફરે છે. જો તો મિત્રો અહીંનું એડ્રેસ આપેલું છે આપણે સરથાણા જકાતનાકા અનમોલ પાર્ક સોસાયટીની બાજુમાં શિવ સીઝનેબલ સ્ટોર. તો ફટાફટ જલ્દીથી આવો અને ફટાકડા લઈ જાઓ. આટલા બધા ફટાકડા છે, તમે જોઈ શકો છો આપણી પાસે. ચાલો.